Surat શહેરના અઠવા ગેટ ખાતે આવેલા સુરત ઇસ્લામ યતીમખાના સોસાયટી ખાતે પ્રમુખ સહિતનાઓ માટે બનાવેલા ઓફિસ, બાળકો માટે દવાખાનું, બાળકોને શાળાએ આવવા જવા માટે બસ, તો સાથે યતીમખાના સોસાયટીના બિલ્ડિંગ પર વધુ એક માળ બનાવી 20 રૂમો સહિત સાકાર કર્યા બાદ તેનું શનિવારે મહાનુભાવોની હાજરીમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે G 24 news ચેનલની ટીમ સાથે યતીમખાના સોસાયટીના પ્રમુખ યુનુસભાઈ ચક્કીવાલા સહિતનાઓએ મહેમાનોએ પણ વાત કરી હતી. નમસ્કાર દર્શક મિત્રો, સુરત ઇસ્લામ યતીમખાના સોસાયટીની અંદર આજે રંગારંગ કાર્યક્રમો થવાના છે, તે બાબતની જાણકારી આપવા માટે યુનુસભાઈ ચક્કીવાલા ઉપસ્થિત છે. આપણે તેમને મળીએ. જી નમસ્કાર.
યુનુસ ચક્કીવાલા, પ્રમુખ, સુરત ઇસ્લામ યતીમખાના સોસાયટી. આજે અમારી સોસાયટીમાં અમારા મોઘેરા મહાનુભાવ મહેમાનો ઇંગ્લેન્ડથી પધાર્યા છે. એમનું હું સ્વાગત કરું છું અને એમના હાથથી, એમના હસ્તક, એટલે કે અમારા નાના બાળકો ઉદ્ઘાટન કર્યા. એક તો અમારી પ્રમુખની અને સેક્રેટરીની ઓફિસનું ઉદ્ઘાટન કર્યું, જેનો ટોટલ ખર્ચ યતીમખાના સોસાયટી નહીં, પરંતુ અમે અમારા કમિટીના જે સોસાયટીના સભ્યો છે, કમિટી મેમ્બરો છે, એમણે પોતાના સ્વખર્ચે બનાવી છે. અને એનો ભવિષ્યમાં પણ જે ખર્ચ આવશે, ફોર એક્ઝામ્પલ લાઇટ બિલ વગેરે, એ પણ અમે એનું પોતાના ગજવામાંથી ભરપાઈ કરીશું. બીજી વાત, અમારા જે મહેમાનો આવ્યા એમના ઉપસ્થિતિમાં અમે અમારો એક બિલ્ડિંગનું ઓપનિંગ કરાવ્યું છે, જેમાં અમારા સ્ટાફના મેમ્બરો રહેશે. આઇસોલેશનમાં જે છોકરાઓ હશે, બીમાર થશે તો એમને ત્યાં હોસ્પિટલ સુધી લઈ જવાની જરૂર નહીં પડશે, એમની સારવાર અહીંયા જ થઈ જશે એવી અમે વ્યવસ્થા કરી છે. ત્રીજું, અમારા ત્યાં આખા કેમ્પસમાં ટોટલ ફોર ટોયલેટ હતી, એના બદલે હમણાં નવું ટોયલેટ બ્લોક બનાવીને ટોટલ 102 ટોયલેટ બનાવી દીધી છે. એટલે પહેલાં જે ચોથા માળે જે છોકરોને ટોયલેટ લાગતી હતી રાતે, તે નીચે ગ્રાઉન્ડ ફ્લોર પર આવવું પડતું હતું. એના બદલે દરેક ફ્લોર પર સારી એવી સુવિધાવાળી ટોયલેટ બ્લોક બનાવી દીધું છે. અને આ જે અમારી જે જૂની બિલ્ડિંગ છે તે લગભગ 100 100થી પણ વધારે વર્ષ થઈ ગયા, એના પર એક ફ્લોર લીધું છે અને સેમ ટુ સેમ બનાવી દીધું છે. કોઈને લાગે બી નહીં કે આના પર ફ્લોર નવી લીધું છે. અને હમણાં 20 રૂમ અમે એક્સ્ટ્રા કર્યા છે મતલબમાં. અને આવતીકાલે અમારો સમૂહ લગ્ન છે, એમાં લગભગ 46 બાળાઓ, ગરીબ અને જરૂરતમંદ બાળાઓના લગ્ન છે. એમને આ બધું કરિયાવર બી આપ્યું છે. મેં પ્રકાશભાઈને બધું બતાવ્યું છે ને કાલે આ બધું ઇન્શાલ્લાહ બધા ગરીબોને અમે હેન્ડઓવર કરીશું અને અમારા મૌલાનાની ઉપસ્થિતિમાં અને શહેરના અગ્રણી નાગરિકોની ઉપસ્થિતિમાં આ કાલે લગ્ન થવાના છે. અને હમણાં એક અમે અમારા મહેમાનોના ઇકરામમાં, એમના માનમાં એક ભોજનનું પણ આયોજન કર્યું છે. તો એમાં બી અમારા બધા શહેરના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા છે ને ભવિષ્યમાં પણ એ લોકોના શહેરના લોકોના સાથ સહકારથી ને આપ લોકોની દુઆથી અમે સારા કાર્ય કરતા રહીશું એવી અલ્લાહથી.
યુનુસભાઈ, અમે જાણ્યું છે કે વિદ્યાર્થીને લાવવા લઈ જવા બસનું પણ ઉદ્ઘાટન, બસ પણ.
એક બસનું પણ ઉદ્ઘાટન છે. હું કહેવાનું પ્રકાશભાઈ તમને ભૂલી ગયો, અમે એક બસ પણ લીધી છે, કેમ કે અમે એક બિલ્ડિંગ રાંદેરમાં બનાવ્યું છે જેમાં 40 નાના બાળકો અને 40 બાળક છોકરીઓ રહેશે. જે છોકરીઓ હાલમાં <clears throat> લોકાત હોસ્ટેલ છે હોસ્પિટલમાં, તે હોસ્ટેલમાં રહે છે, તેને પણ અમે ત્યાં રાંદેરમાં શિફ્ટ કરીશું. તો આ બાળાઓને નાના બાળકોને સવારમાં લઈને આવી જશે, બ્રેકફાસ્ટ ના કરશે, લંચ ડિનર અહીંયા કરશે અને એમનું એજ્યુકેશન, એમનું ભણતર અહીંયા ચાલુ રહેશે એવી વ્યવસ્થા અમે કરી છે. તો એમને લાવવા લઈ જવા માટે, એમની સેફ્ટી માટે, એમના ટાઈમિંગની પાબંદી માટે અમે એક પોતે બસ ખરીદી લીધી છે અને બસનું પણ હમણાં ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે. તો એક નવી બસ પણ લીધી છે. આ બધું કામ સારી રીતે પૂરું થાય અને ચાલતું રહે.
યુનુસભાઈ, આ બધો આર્થિક ખર્ચો કેવી રીતે ઉપાડવામાં આવ્યો છે?
શહેરના લોકો અમને સારી એવી મદદ કરે છે, સખીદાતા લોકો છે, લોકો પૈસા આપતા રહે છે, અમે ખર્ચો કરતા રહીએ છીએ અને ખર્ચો કરતા રહીશું અને ભવિષ્યમાં પણ શહેરના લોકો તરફથી અમને દાનનો પ્રવાહ મળતો રહેશે અને અમે લોકોની સેવા કરતા કરતા રહીશું, લોકોને સારા નાગરિકો બનાવીશું, સારું ઉચ્ચ ભણતર એમને આપીશું, ઉચ્ચ શિક્ષણ આપીશું અને સારા એવા એમના મેનર્સ એમને શીખવાડીશું કે જેનાથી એ લોકો શહેરના સારા નાગરિક બનીને રહી શકે.
મિત્રો, આ હતા યુનુસભાઈ ચક્કીવાલા. હવે ઇંગ્લેન્ડથી અહીં જે મહેમાન પધાર્યા છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર.
નમસ્કાર, કેમ
क्या कहना चाहेंगे, आज यहाँ पर उपस्थित हुए हैं?
છો? ગુજરાતી.
हाँ।
અમારા એકચ્યુઅલી સમાજના માટે આ એક બહુ ગૌરવની વાત છે, કેમ કે બહુ વેરી વેલ ઓર્ગેનાઇઝ આ ઇવેન્ટ બી વેરી વેલ ઓર્ગેનાઇઝ, સ્કૂલ બી ઓર્ગેનાઇઝ ને એને એ રીતથી ચલાવવામાં આવે છે કે જેને આપણે જોઈને આપણને એમ રશ્ક આવે કે ભાઈ, અમારી દુઆ એ છે કે બધી સ્કૂલો અને બધી સંસ્થાઓ આવી થઈ જાય જે પ્રોફેશનલ લેવલના ઉપર એ ચલાવવામાં આવે છે. જેવી રીતે કે એક દાખલો હમણાં હું આપું કે એ લોકો જે રીતથી છોકરાઓની ટેક કેર કરે છે અહીંયા, અમે હમણાં ઓબ્ઝર્વ કર્યું અહીંયા કે ભાઈ, છોકરાઓ એટલી મોહબ્બતથી હમણાં એ લોકોના સાથે વાત કરતા હતા કે જોઈને આપણને એ થાય કે આ લોકો કેટલી રીતથી એ લોકોની કાળજી કરે છે, કેવી રીતથી કાળજી કરે છે. તો આ બહુ મોટો અમારા માટે એક શીખવાનો દાખલો છે, કેમ કે આપણી એક ઇમેજિનેશન હોય કે ભાઈ, આપણે ઇન્ડિયામાં એક સંસ્થા અમારી કઈ રીતથી ચાલે છે. તો આ પહેલી વખત અમે અંદર બધું જગ્યાનું ઓબ્ઝર્વેશન કર્યું, તો તેનાથી અમને એક અંદાજો થયો કે પ્રોફેશનલ લેવલના ઉપર આપણે લોકો કરી શકીએ છીએ ને કરી રહ્યા છે. ને ઇન્શાલ્લાહ ઉમ્મીદ છે કે આગળ બી ચાલીને આજ એક રોલ મોડલ બની જશે ઇન્શાલ્લાહ બધા માટે.
जी, मैं डॉक्टर आसिफ रहीम हूँ। मैं surat में कार्डियोलॉजिस्ट हूँ और यतीम खाने में मैं ट्रस्टी भी हूँ।
Today on the 30th of December हम इनॉग्रेट किए हैं न्यू ब्लॉक, जहाँ काफ़ी फैसिलिटी शुरू किए हैं। Not only about the education, even बच्चों के जो किचन में ऑटोमेटिक मशीन डालें हाइजीन को मद्देनज़र रखते हुए, और बच्चों के लिए एक छोटी सी डिस्पेंसरी, बच्चों के लिए ऑब्जर्वेशन रूम मेडिकल रिलेटेड, और एक डेंटिस्ट की भी हमने ये फैसिलिटी की है कि ये बच्चों को यूजली डेंटल प्रॉब्लम्स होते हैं कि वो बच्चों के सारे dental problems in house premises ही हो जाएं। हमने एक नई बस भी ख़रीदी है जो बच्चों के लिए फ्री सेवा के लिए इस्तेमाल की जाएगी। स्पेशली सिटी के बच्चों को जब लाने ले जाने में जो तकलीफ़ होती है, बच्चों को बड़ा अनसेफ तरीके से बाइक्स पे और ऑटोज़ में आते हैं, वो चीज़ें ना हो करके बच्चों के लिए एक हमने एक नई बस जो ऑलमोस्ट 59 से बच्चों को अकोमोडेट कर सकती है, वो बस भी हमने ख़रीदी है। अपार्ट फ्रॉम this हमने और 5-6 नए क्लासरूम बनाए बच्चों के लिए, क्योंकि जिस तरह से बच्चों का रिक्वायरमेंट बढ़ रही है और जो बच्चों की तादाद बढ़ रही है, जो बड़ी खुशी से कहना चाहता हूँ कि बच्चे पेरेंट्स भी अभी उनके बच्चों को पढ़ाना चाहते हैं, specially the low socio economic status के बच्चों को, जो पहले पढ़ते नहीं थे बच्चे, एटलीस्ट इस यतीम खाने की स्कूल की वजह से अब पेरेंट्स अपने बच्चों को भेजने लगे हैं और बच्चों की तादाद बढ़ी हुई है और बच्चे काफ़ी अच्छे रिजल्ट ला रहे हैं।
અત્યારે આપણે સુરત ઇસ્લામ યતીમખાનાની અંદર છીએ. રંગારંગ કાર્યક્રમ છે. ખાસ કરીને જે વિદ્યાર્થીઓના ફોટા મૂકવામાં આવે છે તે એક સમયે આ યતીમખાનામાં તેઓ અભ્યાસ કર્યો હતો, અત્યારે ઊંચા હોદ્દા પર તેઓ અત્યારે સર્વિસ કરી રહ્યા છે. ખરેખર સુરત ઇસ્લામ યતીમખાનાને સલામ કરવા જેવી બાબત છે. G 24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન સત્યમ મકવાણા સાથે, યતીમખાના, સુરત.